કડીમાં કેડસમા પાણીમાંથી અર્થી કાઢવા મજબૂર બન્યા છે, તો મૃતદેહ અંડરબ્રિજના પાણીમાં થઈને સ્મશાન લઈ જવાની ફરજ પડી છે. ગઈકાલે પડેલા વરસાદને કારણે અંડરપાસ ભરાઈ જતા આ સ્થિતિ સર્જાઈ છે. એમ્બ્યુલન્સને આવવા માટે પણ રસ્તો નથી, ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે હવે કડીમાં કેડસમા પાણીથી અર્થી કાઢવા પણ મજબૂર લોકો બન્યા છે. કડીના સુજાતપુરા રોડ ઉપર રેલવે વિભાગ દ્વારા બનાવેલ અંડરપાસમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો મિલની ચાલીમાં એક વૃદ્ધનું અવસાન થતા રસ્તો ન હોવાથી મૃતદેહ પાણીમાંથી લઈ જવો પડી રહ્યો છે. પરિવારજનોને મૃતદેહ પાલખીને એટલે કે અંડરબ્રિજના પાણીમાં થઈને સ્મશાને લઈ જવાની ફરજ પડી છે. ત્યારે સુજાતપુરા રોડ ઉપર આવેલી મિલની ચાલીમાં રહેતા ચંદુજી ઠાકોરના મૃતદેહને પાણીમાં થઈને સ્મશાન લઈ જવાયો છે.
જવા આવવા માટે તકલીફ ના પડે અને કોઈને મુશ્કેલી ના પડે. કંઈ સારું ભલું હોય તોય અમારે કંઈ તકલીફ ના પડે અને ઇમરજન્સી અમને રસ્તો કરી આપો એટલી અમારે. 108 આવે, કોઈ સાજું મોદું હોય, અમારે દવાખાને લઈ જવા તો 108 એવી સગવડ અમને કરી આપો, અમારે એવી માગણી છે.
પહેલા તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું અને શું તકલીફ પડે છે?
મારું નામ ઠાકોર મુકેશ છે. હું ચંદીગઢ મિલની ચાલીમાં રહું છું. જે અંડરબ્રિજ બનાવ્યો છે એની અંદર અમને સતત તકલીફ પડે છે. 2 દિવસ પહેલાં અમારા સંબંધી એક્સપાયર થઈ ગયા, એમને અમારે આ પાણીમાંથી લઈને જવા પડ્યા છે. છતાં છોકરાઓને સ્કૂલ જવાનું છે, જે તે કોઈ અમારી જીવન જરૂરિયાત પૂરી થતી નથી. જ્યારે નોર્મલી બી વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જાય છે, બરાબર. ઓલ ઓવર મચ્છરાઓ થાય છે. અને આ જે બ્રિજ બનાવ્યો છે રેલવેવાળાએ તદ્દન ખોટો બનાવ્યો છે કે જે કોઈ જવાની જગ્યા જ નથી. આ દર વરસાદે અમારે આ પ્રોબ્લેમ અવારનવાર રહેશે, જેથી આનું નિવારણ લાવવા વિનંતી.